તો સુરતમાંથી પ્રતિબંધિત chemicals વિદેશ મોકલવાનો મામલો સામે આવ્યો છે. ATSએ આરોપીઓને સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા છે. કોર્ટે ડ્રગ્સ કેસના આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સતીશ સુતરિયા અને એક મહિલાની ધરપકડ થઈ છે. ડ્રગ્સ બનાવવા માટે chemicals વિદેશ મોકલવામાં આવતું હતું. બંને આરોપી કેમિકલ કંપની એથ્રોસના ભાગીદાર હતા. તો ગુજરાત ATSએ આરોપી સતીશ સુતરિયા અને યુક્તા કુમારી મોદી સામે ફરિયાદ નોંધી ધરપકડ કરી છે. ATSએ વર્ષ 2024માં બાતમી મળી હતી કે સુરતમાં એથ્રોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ, અગ્રત chemicals અને SR chemical and ફાર્માસ્યુટિકલ્સના ભાગીદાર તેમજ વિદેશી ડ્રગ્સ માફિયાઓ ભેગા મળી અને ફેન્ટાનિલ બનાવતા માટેના કેમિકલ દવાના નામે વિદેશ મોકલતા હતા. તો ATSએ બાતમીના આધારે તપાસ કરતા સામે આવ્યું છે કે NK import કંપનીને વિદેશી કુખ્યાત કાર્લેટ ગેંગ સાથે સંબંધ હતો.
કે Surat ખાતે આવેલ કંપનીઓ છે, જેનું નામ એથોસ chemicals, અગ્રત chemicals અને SR chemicals છે. એના જે મુખ્ય ભાગીદાર છે સતીશ સુતરિયા અને એના બીજા થોડાક જે એ છે ભાગીદારો છે, એ લોકો મળીને ફેન્ટાનિલ બનાવવા માટેના જે પ્રિકર્સર્સ હોય છે એનો એવા બધા દેશોમાં જે જગ્યા ઉપર આ બેન્ડ છે એ જગ્યાના એ દેશોની અડોશ પડોશના દેશોમાં એ લોકોનો એર કાર્ગો મારફતે મોકલાવે છે. મુખ્યત્વે ગ્વાટેમાલા અને મેક્સિકો ખાતે એ લોકો મોકલી રહ્યા છે. તો આ એનબીઓસીને ઘણી જગ્યાઓ પર વિટામિન સીના નામે એને એક્સપોર્ટ કરતા હતા. એ સાથે સાથે એ લોકોએ ફેન્ટાનિલ બનાવવા માટેના જ જે બીજા પ્રિકર્સર છે, જે એનબીઓસીથી એક સ્ટેજ પછી બને છે, જેને એએનપીપી અને એનપીપી આપણે કહીએ છીએ, એ પણ પરચેજ કરવા માટેની એની પણ અહીંયા પ્રોક્યોર કરવા માટે અને આ કેમિકલ્સને પણ બીજા કેમિકલ્સના નામે જે નાર્કોટિક્સ અધીન નથી આવતા એના નામે આના બિલ વગેરે બનાવવાની તૈયારી પણ કરી હતી.
ડ્રગ્સ બનાવવા માટે વપરાતું પ્રતિબંધિત જે કેમિકલ છે તે કેમિકલ આંતરરાષ્ટ્રીય એટલે કે વિદેશમાં મોકલવાનું એક મસ્ત મોટું જે કૌભાંડ છે તે કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, બે જેટલા જે આરોપી છે તેની ATS દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ બંને જે આરોપી છે તે Surat ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને જે આરોપી છે તેને Surat કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને 14 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે, જે પૈકી નામદાર કોર્ટ દ્વારા 3 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે સતીશ સુતરિયા અને યુક્તા નામની બંને જે આરોપી છે તે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બંને જે આરોપીઓ છે તે ખાસ કરીને એથ્રોસ નામની જે ભાગીદારી કંપની છે તે ચલાવતા હતા. વિદેશી કુખ્યાત સિલોનોવા કાર્ટેલ ગેંગ સાથે આ બંને જે આરોપીઓ છે તે સંકળાયેલા હોવાનું માહિતી મળી રહી હતી. આ સાથોસાથ વાત કરીએ તો જે રીતે આ પ્રતિબંધિત કેમિકલ વિદેશમાં મોકલતા હતા ત્યારે તેમને 5થી 7 ગણા જે રૂપિયા છે તે તેમને મળતા હતા અને આ ઉપરાંત ખોટા દસ્તાવેજના આધારે આ તમામ જે ડ્રગ્સનો જે જથ્થો છે તે વિદેશ મોકલવામાં આવતો અને ત્યાંથી જે ડ્રગ્સ છે તે ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. હાલ તો જે એટીએસ છે તે એટીએસની ટીમે સુરતમાં ધામા નાખ્યા હતા અને 2 લોકોની ધરપકડ કરી છે. ત્યારે આખે આખા જે નેટવર્ક છે તેમાં સુરતમાં કેટલા લોકો સમાવેશ થાય છે તેની તપાસ હાથ ધરી છે. કેમેરામેન.